અહીંયા રાખો.
બોલવાનું ચાલુ કરી દો તમે તમારી રીતના બધું, અને જ્યારે લાઈવ બધા જોઈન્ટ થવા મળે ને પછી ચાલુ કરજો.
હમ
રેડી આવે છે ને? બરાબર?
હમ એકદમ બરાબર આવે છે.
અવાજ આવે છે? અવાજ આવે છે.
હમ આમાં પંખાનો વોઇસ વધારે નથી જતો ને? હમ બરાબર છે.
પંખાનો અવાજ નહીં આવે, માઇક ચાલુ છે એટલે નહીં આવે.
ના ના, બરાબર છે, બરાબર ચાલશે, બરાબર આવે છે.
ખાલી એમને લાઈવ રાખજો, તમે ન જોવો તો કાંઈ.
અવાજ
તે તો બે જ બતાવે છે.
કઈ નહીં, હવે આપણે ચાલુ કરી દઈએ તમારી રીતના બધું.
હમ
બેન હાથે છોડા ને એવું કંઈ
ના ના,
ખાવાનું?
એ અહીંયાથી નીકળીને પછી કરશું.
છોકરું ડાયટ ચાલે
એકદમ
બરાબર?
સવારથી ખાલી ફ્રૂટ્સ પર છે. નમસ્કાર આવનાર ભવિષ્યના અધિકારી મિત્રો, આપણા આજના લાઈવ સેશનમાં તમે બધા અધિકારી મિત્રોનું સ્વાગત છે. જેટલા મિત્રો જોડાયા છે એ બધા લિંકને શેર કરી દેજો તમારા મિત્રોને, કેમ કે આજનો સેશન જેટલા પણ સરકારી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે, ભલે ગુજરાત સરકારની તૈયારી પરીક્ષાઓ હોય કે કેન્દ્ર સરકારની પરીક્ષાઓ હોય, બધા જ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં આ લેક્ચર, આ લાઈવ તમને યુઝફુલ થવાનો જ છે. એટલે તમારા બધા મિત્રોને જોડી દેજો. આજે બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક સાથે આપણે લાઈવ થયા છે, એટલે ફટાફટ ગ્રુપની તમારા બધા ગ્રુપમાં લિંક શેર કરી દેજો.
ચાલો ફટાફટ અધિકારી મિત્રો ફટાફટ જોઈન થઈ જાઓ લાઈવમાં અને તમારા તૈયારી કરતા બધા મિત્રોને આમાં જોઈન કરાવી દો. તમે લિંક શેર કરી દો એમને. આવનાર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની તમામ પરીક્ષાઓ માટે ઉપયોગી એવી તમામ વેકેન્સી, એમના એ વેકેન્સીમાં પાસ થવા માટે ગેરંટીડ આપણે કંઈક પ્લાન શું કરવાનું છે, સાથે સાથે આવનાર નવા બેચ જે ચાલુ થાય છે એના એના વિશે આપણે થોડીક ચર્ચા, થોડીક માહિતી આપવાની છે. તમારા જે પણ સવાલો હોય, તમારા જે પણ ડાઉટ્સ હોય, આપણે એને આજે સોલ્વ કરવાની કોશિશ કરશું, ટ્રાય કરશું એવી કે આજને આજના સેશનમાં બધા તમારા ડાઉટ સોલ્વ થઈ જશે. સાથે સાથે જે બેચ ચાલુ કરીએ છીએ આપણે, ગેરંટીડ બેચ, તમે તમારું ડેડિકેશન આપો એટલે તમારું સિલેક્શન પાક્કું, એવી ગેરંટીવાળી બેચના આપણે વાત કરવાની છે. એટલે ફટાફટ તમારા બધા દોસ્તારો સાથે, તમારા બધા મિત્રો સાથે લિંક શેર કરી દો લાઈવની, એટલે આપણે લાઈવ શરૂ કરીએ આજનું. ચાલો ચલો મિત્રો, આપણે આજનું લાઈવ શરૂ લાઈવ ક્લાસ લાઈવ સેશન આપણે ચાલુ કરીએ. સૌથી પહેલો સવાલ જે છે, આજે શું કરવા આપણે લાઈવ આવ્યા છે એનો સૌથી પહેલો સવાલ છે, તમે જો આ આપણે અમુક ટોપિક્સને ટોપિક્સના ઉપર વાત કરવાના છે આજે, કે સૌથી પહેલા કે જે વિદ્યાર્થીઓ પીએસઆઈ અને કોન્સ્ટેબલની રનિંગ એક્ઝામમાં પાસ થઈ ગયા છે, જે વિદ્યાર્થીઓ પીએસઆઈ કોન્સ્ટેબલની રનિંગ એક્ઝામમાં પાસ છે એમના માટે હવે વધી વધીને બે થી ત્રણ મહિનાનો સમય છે. હવે એ ત્રણ મહિનામાં તૈયારી ક્યાંથી શરૂ કરવી, તૈયારીમાં કયા સબ્જેક્ટને વધારે ધ્યાન આપવું, કયા સબ્જેક્ટ પર બહુ વધારે ફોકસ કરવો અને શું કરતા આપણે સારામાં સારા કટ ઓફથી પાસ થઈએ એની સ્ટ્રેટેજી વિશે વાત કરવાના છે. જે વિદ્યાર્થીઓ કોઈ પણ કારણોસર જે વિદ્યાર્થીઓ પીએસઆઈ કોન્સ્ટેબલની રનિંગમાં ફેલ થઈ ગયા છે, એમાં જે વિદ્યાર્થીઓ પીએસઆઈમાં જેણે ફોર્મ ભર્યું હતું તમને ખબર જ છે કે આવનાર ટૂંક સમયમાં રાજ્ય સરકાર સીસીઈની પરીક્ષા લઈને આવી રહી છે. તો સીસીઈની પરીક્ષાને બી માંડ માંડ આપણી પાસે ત્રણ મહિના જેટલો સમયગાળો છે. હવે ત્રણ મહિનામાં એવી તૈયારી કરી નાખવી કે સીસીઈમાં પંચાવનસો પોસ્ટમાંથી એક નામ આપણું હોય એવા સબ્જેક્ટ તૈયાર કરવા, એવી એની સ્ટ્રેટેજી શું છે એના વિશે આપણે વાત કરવાના છે. સાથે સાથે ગુજરાત સરકાર અથવા ભારત સરકાર દ્વારા હવે નજીકના ભવિષ્યમાં બહુ ક્લોઝ ફ્યુચરમાં આવનારી એવી અમુક ભરતીઓ, જેમ કે આપણે અત્યારે વાત કરી સીસીઈ થઈ ગઈ, તલાટી થઈ ગઈ, પછી જીપીએસસી ક્લાસ થ્રીની જે પોસ્ટ થઈ ગઈ, ડીવાયએસઓ, એસટીઆઈ, અને કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવતી એક્ઝામ જેમ કે સીજીએલ થઈ ગયા, સીએચએસએલ થઈ ગયો, સીપીઓ થઈ ગયા, સીએપીએફની દિલ્હી પોલીસની વિવિધ એક્ઝામ્સ થઈ ગઈ, એવી ઘણી બધી એક્ઝામ્સ ટાર્ગેટ કરીને તમારી સૌથી પહેલા એવા સ્ટુડન્ટ્સ કે જે બહુ જ ડેડિકેશન છે, જેમને આ વર્ષે બે હજાર છવ્વીસ પૂરું થાય એના પહેલા સરકારી નોકરી લઈ જ લેવી છે, એવી મનસાથી આપણે એક બેચ ચાલુ કરવા જઈ રહ્યા છે, જેની સૌથી પહેલા તમને વિશેષતાઓ બતાવી દઉં કે કઈ કઈ વસ્તુ તમને મળશે. ફીઝ આખા ગુજરાતમાં જેટલી ફીસ બધા લે છે એ બધી ફીસ કરતા ઓછી ફીસ તમારે પે કરવાની રહેશે, અને એનામાં બી એટલી બધી ફેસિલિટીઝ તમને મળશે જે શાયદ આજની ડેટમાં ગુજરાતમાં શાયદ જ કોઈ આપતું હોય. સૌથી પહેલી વાત કરીએ તો તૈયારી આપણે ઝીરોથી ચાલુ કરશું. બિલકુલ એબીસીડી ક ખ ગ ને એક બે ત્રણ થી આપણી તૈયારી ચાલુ થશે. જો આના પહેલા તમે કોઈ દિવસ કોઈ ક્લાસીસ નથી જોઈન કર્યા, જો આના પહેલા તમે કોઈ દિવસ તૈયારી નથી કરી, તો પણ તમે આ બેચમાં જોડાઈ શકો છો. ઝીરોથી તૈયારીનો મતલબ થાય છે કે બધા સબ્જેક્ટનું એકદમ ડિટેલ લેક્ચર તમને આપવામાં આવશે. તમને જે મટીરિયલ મળશે એ બધા એક્સ્ટ્રીમ ડિટેલના મળશે, બધા એક્સ્ટ્રીમ ડિટેલ્સમાં. એમાં એનાલિટિકલ વ્યૂઝ પણ આવી જાય, કેમ કે હવે જે તૈયારીનો, હવે જે એક્ઝામનો મોડ જે ચેન્જ થયો છે એ તમારું કોન્સેપ્ચ્યુઅલ સ્ટડી પર વધારે ભાર મૂકે છે. એટલે આપણું જે મટીરિયલ તમને અહીંયાથી મળશે, તમારે કોઈ વાત, કોઈ પણ વસ્તુ બહારથી લાવવાની જરૂર રહેશે નહીં. તમને બધી વસ્તુ અહીંયાથી જ પ્રોવાઈડ કરવામાં આવશે. બટ તમારે ખાલી એક જ વસ્તુ તમારી સાથે લાવવાની છે, એ છે તમારું સપનું અને ડેડિકેશન. સપનું તમે જોઈ લીધું છે, ડેડિકેશન તમે અમને આપશો, અમે તમને તમારા સપના સુધી લઈ જવા માટે મદદ કરશું અને ગેરંટીડ મદદ કરશું.
એટલે સૌથી પહેલા આપણે કોર્સના ફાયદા સમજાવી દઈએ કે કયા કયા તમને ફાયદા મળવાના છે. એમાં સૌથી પહેલા તો આપણે તૈયારી જે ચાલુ કરવાની છે એ ઝીરોથી ચાલુ કરવાની છે. બિલકુલ ક ખ ગ A B C D one two three થી ચાલુ આપણે તૈયારી કરશું. બીજી વસ્તુ, આમાં શું વધારે છે તૈયારીમાં? તમને જીસીઈઆરટી બેઝડ તૈયારી કરાવવામાં આવશે. એમાં જીસીઈઆરટી ની ટેસ્ટ પણ આવી ગઈ, જીસીઈઆરટી નું સ્ટડી પણ આવી ગયું. એક કે એક છ ધોરણ છ થી લઈને ધોરણ દસ સુધીની બધી જીસીઈઆરટી તમને પ્રોપર કરાવવામાં આવશે. એના પછી દરેક સબ્જેક્ટના તમારા જે લેક્ચર્સ હશે એ એટલા ડિટેલમાં હશે કે તમે ભલે તલાટીની તૈયારી કરતા હો, ભલે તમે ડીવાયએસઓ ની તૈયારીમાં આવો કે ભલે તમે એસટીઆઈ ની તૈયારી કરતા હોય અથવા સીસી કા પીએસઆઈ ની તૈયારી કરતા હોય, તમને એટલા ડિટેલ, એટલું એક્સ્ટ્રીમ લેવલનું મટીરિયલ તમને મળવાનું છે કે તમારી બધા ક્વેશ્ચન્સ, હું અત્યારથી પાછો આ વસ્તુ પર જોર આપીને કહું છું, જો તમે એ મટીરિયલને બે થી ત્રણ વાર રિવાઇઝ કરી જાઓ છો તો તમને બહારથી બીજું કોઈ પુસ્તક, બીજું કોઈ ચોપડી વાંચવાની જરૂર નહીં પડે. આ બધું આખું મટીરિયલ હેન્ડમેડ હશે, આખું મટીરિયલ હેન્ડમેડ હશે અને તમારા લેવલ પ્રમાણે બનાવવામાં આવશે. આપણામાં daily test, weekly test, subject test, બધી તમને ટેસ્ટની પ્રેક્ટિસ વધારે કરવા મળશે. તમે જેટલી, આપણે બી ખબર છે કે જ્યારે એક્ઝામ આપવા જઈએ ત્યારે એક નર્વસનેસ આવી જાય છે, એટલે તમને અહીંયા ડેલી ટેસ્ટ, વીકલી ટેસ્ટ અને સબ્જેક્ટ ટેસ્ટ, તમને ટેસ્ટ આપવા માટે એટલા બધા હેબિચ્યુએટ કરી નાખવામાં આવશે કે તમને ટેસ્ટ આપવા માટે નર્વસનેસ આવશે જ નહીં. આ સાથે સાથે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, આ તો બધી જગ્યાએ તમને મળશે, બધી જગ્યાએ બધા જેટલા પણ ક્લાસીસ છે, જેટલા પણ ફેકલ્ટી છે, જેટલા પણ ટીચર્સ છે, બધા આ વસ્તુ તમને પ્રોવાઈડ કરે જ છે. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ અહીંયા શું મળશે? Individual guidance. દરેક વિદ્યાર્થીઓ, દરેક જે તૈયારી કરતો આસ્પિરન્ટ્સ હોય છે ને, એની મેન્ટલ સિચ્યુએશન, મેન્ટલ ઓબ્ઝર્વ કરવાની કેપેસિટી બધી અલગ અલગ હોય છે. એટલે જેટલી જેની કેપેસિટી એ રીતનું એને ઇન્ડિવિજ્યુઅલ ધ્યાન ધ્યાન એના પર આપવામાં આવશે. સાથે સાથે બધાના અલગ અલગ પરીક્ષાઓ હશે, બધી અલગ અલગ પરીક્ષાઓ માટે બધાની તૈયારી પણ અલગ અલગ હોવી જોઈએ. એવી રીતે બધાનું અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ પ્લાનિંગ, ઇન્ડિવિજ્યુઅલ મોટિવેશન એ બધું તમને આ કોર્સમાં આપવામાં આવશે. સાથે વન ઓન વન ડિસ્કશન, જે વિદ્યાર્થી પીએસઆઈ ની તૈયારી કરવા માંગે છે, જે વિદ્યાર્થી સીસી ની તૈયારી કરવા માંગે છે, તલાટીમાં પણ હવે મેન્સ આવી જવાનું છે. એટલે વસ્તુ એવી છે કે ડીવાય તમે જેટલી પરીક્ષાઓમાં મેન્સ પરીક્ષામાં જે પ્રિલિમ્સ અને મેન્સમાં મેન્સમાં જે લખવાનું હોય છે એ લખવાની પરીક્ષામાં તમારા પાસે વન ઓન વન ડિસ્કશનને પણ આમાં એક પ્રાવધાન રાખ્યો છે આપણે.
આમાં ક્વોન્ટિટી બેઝ એજ્યુકેશન થવાનું જ નથી. આમાં જે એજ્યુકેશન તમને જે ટીચિંગ આપવામાં આવશે એ ક્વોલિટી બેઝ આપવામાં આવશે. હવે એવું નથી કે ભાઈ ચારથી છ નો ટાઈમ છે કે બે કલાકનો ટાઈમ છે એટલે બે કલાક પતે એટલે ઘરે જવાનું વિચારે બધા. અહીંયા જ્યાં સુધી તમારા ડાઉટ સોલ્વ નહીં થાય ત્યાં સુધી ફેકલ્ટી અહીંયાથી જશે નહીં. મેઇન વસ્તુ એ છે, સો વાતની એક વાતમાં હું તમને એક વાત કહું કે તમારું તમને પાસ કરાવવું એ અહીંયા ગોલ છે. ફીઝ આખા ગુજરાત કરતા ઓછી, ગામ કરતા ઓછી, અને જે તમને ફાયદાઓ છે એ બહુ ઓછી જગ્યાએ મળી શકે. આટલી ફીઝમાં તો મને નથી લાગતું, આટલા બધા ક્લાસીસ જોયા, આટલા બધી એક્ઝામ્સ આપી છે, આવી આવી ફેસિલિટી કોઈ જગ્યાએ તમને આટલી ફીઝમાં તો નહીં જ મળે. સાથે એક એવો સબ્જેક્ટ છે જે આપણા આખા ગુજરાતના વિદ્યાર્થીઓને ડરાવીને રાખે છે, ઇંગ્લિશ, અંગ્રેજી. અંગ્રેજી જેવા સબ્જેક્ટ માટે થઈને આપણે કેટલી બધી એક્ઝામમાં વિદ્યાર્થીઓ પાછળ હટી જાય છે. સાહેબ બધું આવડે, અંગ્રેજી ન આવડે. આમના આ આપણા બેચમાં અંગ્રેજી વિષય ઉપર પણ પૂરેપૂરું ધ્યાન આપવામાં આવશે, કેમ કે પીએસઆઈ વાળા મિત્રોને ખબર છે કે સિત્તેર માર્ક્સનું ગુજરાતી છે, ત્યાં જ ત્રીસ માર્ક્સનું અંગ્રેજી છે. એટલે જે સબ્જેક્ટ તમને ત્રીસ માર્ક આપતો હોય એને એમને મુકાય નહીં. એટલે મારી અહીંયા બધા વિદ્યાર્થીઓને આપણે જેટલા સબ્જેક્ટ ભણવાના છે એ બધા સબ્જેક્ટ બહુ ડિટેલમાં કરવાના છે. એમાં જ અંગ્રેજી બી આવે છે, એટલે અંગ્રેજી પર બહુ વિશેષ ધ્યાન આપશું આપણે. અંગ્રેજી ગ્રામર ઉપર બહુ જ વિશેષ ધ્યાન આપવામાં આવશે. દરેક વિદ્યાર્થીની વિવિધ પરીક્ષાઓની તૈયારીમાં વિવિધ તરીકેથી થવાની છે. તમને અમુક પ્લાન, તમને અમુક ટાર્ગેટ આપવામાં આવશે, ટાર્ગેટ શીટ્સ પ્રોવાઈડ કરવામાં આવશે. ક્લાસનું આખું એટમોસ્ફિયર જે છે એ ફ્રેન્ડલી ને પોઝિટિવ હશે. અહીંયા અહીંયા પેલું ઓકે, તો આટલી વસ્તુ આપણે આજના સેશન મારે કહેવાની હતી કે તમને ક્લાસમાં શું શું મળશે. હવે બધી જેને લખતા નહીં આવડતું હશે આજ સુધી, પીએસઆઈ ના વિદ્યાર્થીઓને ખાસ, જેનું પીએસઆઈમાં રનિંગ પાસ થઈ ગયું છે, જો તમને તમે આજ સુધી કોઈ વસ્તુ લખી નથી, આજ સુધી લખતા નથી આવડતું, પેન નહોતી પકડી તમે લખવા માટે, તો પણ તમે લખતા થઈ જશો એની ગેરંટી અમારી છે. તમે સીસીમાં મેન્સમાં સારામાં સારા સ્કોર કરશો એની ગેરંટી અમારી છે. એક એક પ્રિલિમ તો તમારી પાસ છે જ. તમારે ખાલી અમને અમે તમને ગીવન ટાઈમમાં જે વસ્તુ આપીએ છીએ એટલું લર્ન કરીને આવવાનું છે, તમારું ડેડિકેશન આપવાનું છે.
અને તમારા પાસ થવાની ગેરંટી, ફૂલ ગેરંટીડ બેચ લઈને અત્યારે એના વિશે જે વિશેષ માહિતી છે હવે આપણા રાહુલ સર આપશે. અહીંયાથી આપણે રાહુલ સરને જોઈએ.
કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? આજે આપણે જે અરમાન સરે જે વાત કરી છે એ હંડ્રેડ પર્સન્ટ સાચી છે અને આપણે આગળ વધવાનું છે. આમાં જે લોકો રનિંગ પાંચ કરી ચૂક્યા છે અને રનિંગ પાંચ કરવાના છે, પહેલા તો તમે મોટિવ રાખજો કે તમારું ગ્રાઉન્ડ પણ જાઓ છો તમે તો પાંચ કરીને જ આવવાનું છે. મા બાપનું સપનું પૂરું કરવું છે તો રનિંગ તમે ખાલી પાંચ કરી નાખો. અને જે લોકોએ પાંચ કર્યું છે, સુરત કતારગામ એરિયામાં અમે જે બેન્ચ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, હંડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ છે એમાં. અને ટોટલ માહિતી કાલે રાતે આઠ વાગે અપલોડ થશે, પૂરો વિડીયો અપલોડ કરશું અમે અને એમાં તમે એક જોઈન્ટ કરી શકો છો અમને. એમાં અમારો નંબર પણ હશે, એ નંબરમાં તમે કોલ બેક કરીને તમે એક જોઈન્ટ બેન્ચ કરજો. બે દિવસની ટ્રાયલ ફ્રી આપશું અમે અને ક્યાંય પણ તમે આવી ફી જોઈ નહીં હોય. ઓનલી ફોર પંદર હજાર રૂપિયામાં તમને ક્યાંય પણ તમને મટીરિયલ પણ સાથે નહીં આપે. તો આ જ વસ્તુ તમને જાણવાનું હતું લાઈવમાં કે લાઈવમાં મોટી થવાનું કારણ આ જ હતું. હવે મળશું આના પછીની લાઈવમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.